વિદ્યાર્થી મિત્રો, dhoran નવ, દસ, અગિયાર, બાર માટે આ વર્ષ એટલે કે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટેની જે એકમ કસોટી છે, જે પ્રશ્ન બેંક આધારિત લેવામાં આવે છે, તેનું ટાઈમ ટેબલ આવી ગયું છે, સિલેબસ આવી ગયું છે, જેથી તમે પહેલાંથી જ તૈયાર રહો. તો અહીંયા સૌથી પહેલાં તો જે નોંધ આપી છે એની વાત કરીએ તો શાળાઓએ ધોરણ નવથી બારનું પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન સામેલ સમયપત્રક મુજબ કલાકના સેશનમાં યોજવાનું રહેશે. પ્રશ્ન બેંક અધ્યયન નિષ્પત્તિઓ આધારિત બનાવેલ છે, તે મુજબ પચીસ ગુણ એટલે કે પચીસ ગુણની જે દર વખતે હોય છે એવી એકમ કસોટી રહેશે. પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન માટે ધોરણ નવથી બારના દરેક ધોરણના જે તે વિષયો માટેની પ્રશ્ન બેંક બોર્ડ દ્વારા તૈયાર કરીને મોકલવામાં આવશે, જેની વિગતો તમને સમયપત્રક જે આગળ આપણે જોઈશું એમાં મળી જશે. પછી અભ્યાસક્રમ પણ ત્યારે મળશે, હમણાં પણ આપી દીધો છે આમાં, જે આગળ આપણે વિડીયોમાં જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આગળ વિડીયો જોવો હોય પહેલાં ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે બહુ બધા વિડીયોઝ તમને મળવાના છે. સાથે વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી મેક્સિમમ સ્ટુડન્ટ સુધી આપણી ચેનલ પહોંચે. તો જો અહીંયા જે પ્રશ્ન બેંક છે એ પાઠ્યપુસ્તકના આધારે બનશે, બરાબર. પછી જે શાળા છે એ જીએસઈબી ડોટ ઓઆરજી ઉપરથી ઇન્ડેક્સ નંબર અને પાસવર્ડ નાખીને લોગિન કરીને પ્રશ્ન બેંક ડાઉનલોડ કરી શકશે. પછી ઓનલાઈન મેળવેલ પ્રશ્ન બેંકના આધારે જે તે શાળા, એટલે કે ફિક્સ કોઈ મતલબ પેપર નહીં હોય, જે પાંચ એક ક્વેશ્ચન હોય એમાંથી ગમે તે એક એક એવી રીતે જે પેપર નીકળતા હોય છે દર વખતે એ રીતનું પેપર નીકળશે. અને પછી પરિણામની વિદ્યાર્થીઓને જાણ પણ કરવાની રહેશે અને ઉત્તરવહીમાં વાલીની સહી પણ લેવાની રહેશે. અને ડેટા એન્ટ્રીની કામગીરી સંબંધિત શિક્ષકોએ દિન સાતમાં એટલે કે એકમ કસોટીના સાત દિવસમાં ક્ષમતા એપ્લિકેશન ઉપર કરવાની રહેશે. ઓકે, તો બહુ સરસ મતલબ એક પ્રશ્ન બેંકનું આયોજન થતું હોય છે, તો એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરી રહ્યા છીએ. અને હવે ટાઈમ ટેબલ જોઈ લઈએ તો વાર્ષિક કેલેન્ડર છે આખા વર્ષનું, બરાબર. પહેલી એકમ કસોટી, પછી બીજી, ટોટલ કેટલી છે? પાંચ એક હોવી જોઈએ, તો પાંચ, ઓકે, પાંચ છે આખા વર્ષની પાંચ એકમ કસોટીઓ, પચીસ પચીસ ગુણની. તો સૌથી પહેલી જે છે ધોરણ નવ, દસ, અગિયાર, બારની, તો નવ દસમાં ગુજરાતી અને વિજ્ઞાનની એકમ કસોટી હશે. ધોરણ અગિયાર બારમાં રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, મનોવિજ્ઞાન, નામના મૂળ તત્વો, અર્થશાસ્ત્ર. પછી સામાજિક વિજ્ઞાન ધોરણ નવ દસમાં અને ગણિત, બરાબર. અને અગિયાર બારમાં અંગ્રેજી, ગણિત, જીવવિજ્ઞાન, આંકડાશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, બરાબર. તો આ પહેલી એકમ કસોટી. હવે આમાં સિલેબસ કયો રહેશે? તો જો બે તારીખે હશે. પહેલી જે અહીંયા જોઈએ આપણે આ, તો પચીસ સાત બે હજાર ચોવીસના રોજ હશે. આની પીડીએફ ફાઇલ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એટલે તમે ડાઉનલોડ કરી શકશો ઇઝીલી, ત્યાં જોઈ શકશો.
પંદર જુલાઈ સુધીનો અભ્યાસક્રમ રહેશે. હવે માસવાર અભ્યાસક્રમ તમે જુઓ તો એમાં જે પંદર જુલાઈ સુધી જેટલો બી હોય, એટલે કે જુલાઈ મહિના સુધીનો, એટલું તમારે તૈયાર કરવાનું રહેશે. બાકી તમારી સ્કૂલમાં સરને પૂછી લેવાનું કે ભાઈ સર કેટલું આપણે પૂછાશે, બરાબર? અને ઓગણત્રીસ સાતે જે આ બીજા વિષયો છે એની એક્ઝામ હશે. ઓકે, મતલબ આ વખતે ટાઈમ આપ્યો છે, એવું નથી કે તરત ને તરત, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ. ઓકે, તો તમારી જોડે ટાઈમ પૂરતો હશે તૈયારી કરવા માટે, which is great actually. પછી બીજી જે એકમ કસોટી છે એ ગુજરાતી, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગણિત, સબ્જેક્ટ સેમ જ છે બધા ઓલમોસ્ટ, બરાબર? સબ્જેક્ટ સેમ જ છે, ખાલી સિલેબસ અલગ હશે. તો આઠ તારીખે હશે અને બાવીસ આઠે હશે. એકત્રીસ જુલાઈ સુધીનો અભ્યાસક્રમ પૂછાશે ક્યાં? આઠ આઠે જે લેવાશે એમાં, અને બાવીસ આઠની એક્ઝામમાં પંદર ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ રહેશે. એના પછી જે ત્રીજી એકમ કસોટી છે એ બાર નવે લેવામાં આવશે, વિષય ફરી સેમ રહેશે, બરાબર? I think નવ દસમાં હજુ અંગ્રેજી વિષય રહી ગયો છે, અંગ્રેજી વિષય એડ કરવો જોઈએ, થોડું હિન્દી, કોમ્પ્યુટર, you know મતલબ આ મેઇન મેઇન વિષય મતલબ બહુ લીધા છે. બાકી ગણિત, અંગ્રેજી તો ઇમ્પોર્ટન્ટ જ છે, મે બી કદાચ ફ્યુચરમાં એ બી વિષય એડ કરે, બરાબર? તો જો બાર નવે જે એક્ઝામ રહેશે એની એકત્રીસ ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ રહેશે, બરાબર? અને છવ્વીસ નવની જે હશે એમાં પંદર સપ્ટેમ્બર સુધીનો અભ્યાસક્રમ રહેશે. એના પછી તો ફર્સ્ટ એક્ઝામ આવશે અને પછી દિવાળી વેકેશન, એના પછી નવેમ્બરમાં ડાયરેક્ટ મતલબ બાર બાર ડિસેમ્બરમાં એક્ઝામ આવશે, કઈ? ચોથી એકમ કસોટી, જેમાં ત્રીસ નવેમ્બર સુધીનો અભ્યાસક્રમ રહેશે અને છવ્વીસ બારે જે એકમ કસોટી લેવાશે એમાં પંદર ડિસેમ્બર સુધીનો અભ્યાસક્રમ રહેશે. એના પછી પાંચમી લાસ્ટ એકમ કસોટી બે હજાર પચીસમાં આવશે, નવ એક બે હજાર પચીસ અને દસ એક બે હજાર પચીસ, જેમાં એકત્રીસ ડિસેમ્બર સુધીનો અભ્યાસક્રમ અને પછી દસ જાન્યુઆરી. ઓકે, હવે જો આમાં મેં તમને વાત કરી ભાઈ અંગ્રેજી જે છે, હિન્દી, તો એ બધા વિષયોની શું કીધું છે કે શાળા કક્ષાએ ચાલતા ફરજિયાત વિષયોની એકમ કસોટી શાળા કક્ષાએ લેવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હવે ટાઈમ ટેબલ છે તમારી તૈયારી માટે, થોડું તમને મોટિવેશન આપે એવી એક્ઝામ, થોડું ફોકસથી તમે ભણજો, બરાબર? અને તમને આવા ઉપયોગી વિડીયોઝ આપણી ચેનલ પર મળતા રહેશે. તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.